જય માતાજી. ભારત-પાકિસ્તાન બોર્ડર, તનોતરાય માતાનું મંદિર. આ મંદિરનો ઇતિહાસ હજારો વર્ષ પહેલાંનો છે અને આ જેસલમેરથી તનોતરાય માતાના મંદિરે જવાય છે. વચ્ચે વાઘા બોર્ડર આવે છે, લોંગેવાલા જવું હોય તો જવાય. આ મંદિરે રાત રોકાવું હોય તો પણ રોકાવાય છે. અને મારી જર્ની બહુ સરસ ગઈ હતી. અમે રણુજાથી તનોતરાય માતાના મંદિરે ગયા તો અમને એટલો બધો આનંદ થયો કે એકવાર કોઈ પણ જાઓ તો તમને માતાજીનો સાક્ષાત અનુભૂતિ થશે કે નહીં, તનોતરાય માતા સાક્ષાત છે. કે ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું ત્યારે હજારો પણ ઘણાય બોમ્બ અહીંયા પાકિસ્તાનવાળાએ નાખ્યા, પણ એકેય બોમ્બ ફૂટ્યો નહીં, ટોપ ફૂટી નહીં, મિસાઇલ ફૂટી નહીં અને ભારતના સૈનિકનો વિજય થયો, ભારતનો વિજય થયો. અને ખરેખર એકવાર બોર્ડર ઉપર જવાની મજા, આનંદ, અનુભૂતિ તમને બહુ મજા આવશે. તો મારું તો એટલું જ કહેવાનું છે કે તનોતરાય માતાના દર્શન કરવા જાઓ, ભારત પાકિસ્તાનનો બોર્ડર જોવો, ત્યાંના રક્ષા કરે છે ભારતની સીમા, તો સેલ્યુટ કરવાનું મન થાય. અને ખરેખર રાત દિવસ આપણા માટે જવાનો જાગે છે અને દેશની રક્ષા કરે છે, ત્યારે તો આપણે આરામથી ઘરે સૂઈ શકીએ છીએ ખરેખર. અને બીજું કે આ મંદિરનું જાતે ત્યાંના જે જવાનો છે તે આરતી કરે છે.